હવે કોરોના કાળ પછી ફરી રાજ્યમાં બ્લેક ફંગસે માથું ઉંચક્યું છે. ગાંધીનગર સિવિલમાં બ્લેક ફંગસના બે દર્દીઓ દાખલ થયા છે. કડી વિસ્તારના સાહીઠ વર્ષીય વૃદ્ધને Mucormycosisની તકલીફ થઈ હતી અને ફંગસ મગજ સુધી ન પહોંચે તે માટે આંખ અને આસપાસનો હિસ્સો એ કાઢવો પડ્યો. ત્યારે વધુ એક પંચાવન વર્ષીય વ્યક્તિને પણ તેનું ઇન્ફેક્શન થયું છે. સાઇનસથી શરૂ થયેલું ઇન્ફેક્શન આંખ સુધી પહોંચી ગયું. બંને દર્દીઓ હાઈ ડાયાબિટીસથી એ પીડિત છે. દર્દીઓની હાલ ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં આઈસીયુમાં અત્યારે સારવાર ચાલી રહી છે. તો કોરોના કાળમાં જે Mucormycosis દેખાતો હતો એ હવે ફરી એ બ્લેક ફંગસે માથું ઊંચક્યું છે. ગાંધીનગર સિવિલમાં બે કેસ આવ્યા છે. તો આજ મુદ્દે સંવાદદાતા મેહુલ લાઈવ જોડાઈ ગયા છે. મેહુલ, જ્યારે કોરોના કાળમાં Mucormycosis આપણે સાંભળતા હતા, જેને આપણે બ્લેક ફંગસ કહીએ છીએ, ખૂબ બધા કેસ આવ્યા હતા. હવે આટલા વર્ષો પછી, આ ચાર વર્ષ પછી હવે ફરી એકવાર બ્લેક ફંગસે માથું ઉંચક્યું છે, કારણ કે ગાંધીનગર સિવિલમાં આ કેસ આવ્યા છે. શું સ્થિતિ છે અને બંને દર્દીઓની પરિસ્થિતિ કેવી છે?
તેમને હાલ સારવાર આપવામાં આવી રહી છે, જે આઈસીયુની અંદર તેમને એડમિટ કરવામાં આવ્યા છે. કોરોના કાળની અંદર બ્લેક ફંગસના અનેક કેસ જે છે તે સામે આવ્યા હતા Mucormycosisના, અને આ જે કહી શકાય કે જે રોગ છે તેનાથી ઘણા દર્દીઓ હતાહત પણ થયા હતા જે તે સમયે, પરંતુ તેનું કારણ કોરોના હતું. અને હવે હજુ કોરોના જે છે તે અન્ય વિસ્તારોમાં કેટલાક જોવા મળી રહ્યો છે, પરંતુ અત્યારે જે બે દર્દીઓને દાખલ કરવામાં આવ્યા છે અને તેમને ઓપરેશન કરવામાં પણ આવ્યું છે. તેમને હાઈ ડાયાબિટીસ છે અને હાઈ ડાયાબિટીસના કારણે આ Mucormycosis અને બ્લેક ફંગસનો જે છે તે થઈ હોવાનું પ્રાથમિક તારણ સામે આવી રહ્યું છે. જે સારવાર જે છે તે બંને દર્દીઓની કરવામાં આવી રહી છે. ઇન્ટેન્સિવ કેર યુનિટની અંદર સતત તેના ઉપર જે સારવાર જે છે તે કરવામાં આવી રહી છે, નજર રાખવામાં આવી રહી છે. આ બે કેસ છે તે એક કેસ ગાંધીનગરનો છે, ગાંધીનગરના વાસણ ગામના એક દર્દી છે કે જેમને સારવાર આપવામાં આવી રહી છે, અને એક જે દર્દી છે તે મહેસાણા જિલ્લાના કડી તાલુકાના છે અને તેમને પણ સારવાર આપવામાં આવી રહી છે. એક દર્દીને આંખ સુધી આ અસર જે છે તે થઈ હતી અને તેના કારણે તેમની આંખ જે છે તે પણ દૂર કરવામાં આવી છે અને સફળ ઓપરેશન જે છે તે પણ કરવામાં આવ્યું છે. પરંતુ કહી શકાય કે લાંબા સમય પછી આ કેસ જે છે તે સામે આવ્યા છે, એટલે માત્ર કોરોના નહીં પરંતુ તે સિવાય પણ ડાયાબિટીસ જેવા રોગોની અંદર પણ આ પ્રકારે કેસ જે છે તે જોવા મળતા હોય છે અને બંને દર્દીઓની સારવાર જે છે તે હાલ કરવામાં આવી રહી છે. ખાસ જે કહી શકાય કે અત્યારે અન્ય દેશોની અંદર કોરોનાએ ફરી માથું ઉચક્યા હોવાના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે, પરંતુ ભારતની અંદર તેની અસર હાલ નહીં જોવા મળી રહી છે. અને આ જે બ્લેક ફંગસના જે કેસીસ સામે આવ્યા છે તે અન્ય જે કોમોર્બિડિટી પણ જે કહેવામાં આવતું હતું કોરોના સમયની અંદર તેના કારણે જે છે તે જોવા મળી રહ્યું છે. અંકુર.
જી બિલકુલ મેહુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.